દેરાને રામ રામ, સીતારામને જય માતાજી. તો તમે બધા મજામાં જ હે? કોક કહે કે આ ઉઠ્યા આવે તો વીડિયો, પણ હાજી કામી જા એટલે અટાણે ઉઠે ને વીડિયો ઉતારા, એટલે ઉઠે ને જ ઉતારવો પડે. તો પછી જો બતાડવાનું આ રીતના રીએ, મારે બતાડવું એટલે કે હવારી તો 5 વાગે હું ઘેર આવા, ઘેર આવીને રોટલી કરા, રોટલી કરીને હુવે જા. નીતા વહી ગઈ કામી અને હું બસ જો અઘડી ઉઠી, 10:30 થયા અને સા મૂક્યો. તડકો એકદમ હે બહુ જ નો તડકો તમને બતાડા. જોવો જાણે તડકો હમણાં તો જે ગરમી હો ભૂકા કાઢે, બહુ જ ગરમી પડે, કરી જવાનું કે મરજી નથી થતી. આ જો સામાનની ગાડી આવી તો ગાડી ઉતારે તો એ માણસ જોવા હવે અહીંયા હાલે નીકળ્યા. ને નીતા જો બસ અઘડી કાયમી થોડી 11 વાગે જવાનું હતું તે 10:30 નીકળી. જો આ પારસી પડી, અઘડી પારસી પેતી કરતી હતી તે પારસી કરીને પારસી કરીને એ કાયમી ગઈ. બાકી તેણી પથારીઓને તો જે પેટી ઉપાડી લીધી હતી. એ જો મારે ઠામ છે વિસરવાના, હંજવારી કાઢવાની હે. તો હું કહું પહેલાં હું સા કરે ને સા પીએલા, પછી બીજું બધું કામ કરા. ને હજે કોમેન્ટો એક વધારે આવે કે તમે કેવામાં કામ કરો અને કામ તમારું નામ છે, કયા ગામના. તો જે બધા કાંઈ વીડિયો રેગ્યુલરમાં જોવે એને તો ખબર હે. તમે કોઈ કંટાળો રહી જવા તો હું કામ આમાં એમાં મેં લખ્યા, પણ તોય કોમેન્ટો જાજી આવે ને તો હું કહું હાલો આમાંય તોય કહેતા કે મારું નામ શાંતિ હે, હું હોટલમાં કામ કરા અને અમારા ગામનું નામ હે પારાવાડું. ને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે હોટલનું બતાડો, પણ જેટલો ટાઈમ મળી હે ને તો જાર જ મળી રહી હે ને તો હું બતાડી. ઈ કે હવે વધારે ન બતાડે હગાઈમાં, કહે કે ના અમારે કેમેરા શિયારી કર્યા એટલે કેમેરા હોય એટલે વધારે તો ન બતાડે હગા, પણ જેટલું બનીએ ને એટલું હું તમને બતાડવાની કોશિશ કરી. એ જ્યારે મારે રાતની ડ્યુટી હોય ને તાર બતાડવાનું હજે વીત આવે, દીની ડ્યુટી હોય ને તાર મારે વીત ન આવે. મેં આજ જણી હું 7 વાગે જાય તો જો મેળ આવી તો આજ થોડો ઘણો વીડિયો હું તમને ઉતારીને બતાડી. કે દીની તો કેમેરા હોય ને માણસ દુનિયાનો હોય અને વીતી ન આવે. રાતી માણસ દુનિયાનું જ હોય પણ તો એટલું વાંધો ન આવે, બતાડ્યું. હાલો ને તમને. તો જો આપણો સા થે ગો રેડી, તમારે કોઈને પીવો હોય તો હાલો આવી જાઓ. નીતાઈ નાસ્તો કરે અને ગઈ. સવારે આવે ને મેં રોટલી કરી દીધી હતી ટિફિનની ને લાખાની હીરામણની, તો લાખો હીર આવે અને ટિફિન લઈને કાયમી ગો. નિર્મળ તો ટિફિન લઈ જતો ને. નીતાની હજી આજનો દી હે દીની, પછી કાલેથી તો એની હાંજી હે, એટલે વાંધો નહીં આવે, વારા ફરતી વારા ફરતી એ રીતના હોય. હાલો આગળ આગળ પાછા હવે મળ્યા.
તો જો આ લોટાણે હે ને મારે કામ ચાલુ કરી દે, નાસ્તો બાસ્તો કરે કમ્પ્લીટ થઈ ગઈ. હવે ને બધું થોડું કામ હે એ પતાવેલા, લુગડા આમાં ધોવા નાખી દીધા ને, ચાલો ચાલુ કરી મૂકા મશીન તો લુગડા ધોવાઈ જાય અને ઠામ વિસરાઈ જાય, હંજવારી થઈ જાય, એ બધું કામ કરવાનું બાકી છે. તો બસ એ કરી નાખીએ. ને આમાં હે ને મશીનમાં ડેટ નથી નાખતા અમે, આ લિક્વિડ જે બે જાતના લિક્વિડ આવે ને એ જ નાખીએ. તો આપણે મશીન ચાલુ કરી દીધું. કલરવાળા બધા લુગડામાં હે ને આપણે આ લિક્વિડ નાખીએ અને બ્લેકનું બીજું હે કાળા લુગડામાં. એટલે બે લિક્વિડ હે. ડેટી રાખ્યો તો ખરી, પણ ડેટ એટલે અમે યુઝ નથી કરતા, કે મશીનમાં ડેટ નાખીએ તો કાળા લુગડામાં પછી દાગા દાગા જેવું દેખાય, એટલે ડેટ નથી નાખતા. ને એ વાલો આપણે હે ને ઠામ પડ્યા ને તો ઠામ વિસરે લઈએ, પછી બીજું આગળ આગળ કામ કરીએ. તો પહેલાં આપણે હે ને ઠામ વિસરે નાખીએ. ઠામ જાય તને થોડાક જ છે. સવારે નાસ્તાના હીરામણના તો નીતા તો આગળ સા પીને ગઈ હતી, એટલે બાપ દીકરાની કરી દીધો તો ને જો બસ મેં સા પીએ લીધો. એ વખતે ઠામ વિસરે નાખા તો પછી હંજવારી રહીએ, લુગડા ધોવાઈ જાય, લુગડા હુકવે નાખા. પછી નીતાને એટલું ઓછું આવે ને, જેટલું થાય એટલું હું કરે, બીજું વયો પડ્યું રહે નીતા કરી નાખે. અટાણ તો ખાલી સાના ઠામ છે, થોડાક જ છે. હમણાં તડકાને કંઈ જવાની રીત નથી આવતી ને. હમણાં અમારે ને મા દીકરી નીતા ઇન્ડિયાથી આવી ને પછી બેની શિફ્ટ ચેન્જ થઈ. નકર અમારી મા દીકરીને બેની ભેગી હતી, હાંજી મા દીકરી ભેગી જતી ને દિનનું હોય તો દિનની ભેગી જતી. પાછ ફેરે ઇન્ડિયાથી આવીને તે દુનું મારે જ્યાં 4 દી રહેતી હોય ને તે તો એની 4 દી દિન હોય, ને એની 4 દી રહેતી હોય ને ત્યારે મારે 4 દી દિન હોય. અમારી મા દીકરીને એવું હમણાં એવું થયું, એવું પાછું કીધું વીત આવે. પાછી મારે શનિ રવિ રજા હોય, એની હું મંગળ કે બુધમાં કેવી રીતે રજા હોય. આજ ફેરે એની લગભગ ગુરુવારે રજા છે, એટલે વારા ફેર એવી રીતે રજામાં મેળ નથી આવતો. કાલે મેં વાત કરી કે એની રજા રવિવારે દ્યો ને રવિવારે એની રાતની ડ્યુટી દ્યો, તો મારે કાંઈક જાવું આવવું હોય તો વાંધો ન આવે. એવું કામ કરે જોઈએ, જેને કીધું તો ખરી, ફેરવે દઈએ તો વાંધો નહીં આવે. તમારે મા દીકરીને ભેગું થઈ જાય તો મા દીકરીને ભેગું જવું આવવું કાંઈ નહીં, જવું આવું તો કે જો ટુકડું જ છે, પણ કંઈ આડાવરું જવું હોય ને તો વાંધો ન આવે. આડાવરામાં હે ને મા દીકરીને કંઈક બધાને અમારે શિયાળીને આ બાપ દીકરાને ત્યાં પણ હોય જ રજા, રવિવારી શનિવારે 2 વાગે છૂટી જાય તો રવિવારીની રજા જોઈ, એટલે તો પછી કંઈ જવું હોય તો ઉપાધિ જ ન રહે. તો એવા ઠામ થઈ જાય ને તો સ્ટેન્ડ ચોખ્ખું કરી પછી હંજવારીયું કાઢેલા, પોતું કરી એટલે આપણું કામ થઈ જાય પૂરું. લુગડા ધોવાઈ જાય, લુગડા હુકવે નાખા. હા હે ને દહીંના ડબલા તો એવા વિસરા કે નાખાની હોય તો ને તો કારક કામ ભરવામાં કાંઈ આવે, કારક સાહ કરવી હોય તો કાંઈ આવે, એટલે બધું દહીંનું ડબલું હોય ને એ બધા વિસરે વિસરે ને મૂકી દા. આપણે બીજી વસ્તુ કંઈ ભરવી હોય ને તો ત્યાં તો આપણે કંઈ ડબરાનું હોય તો આપણે ડબરામાં ભરીએ. એટલે આવી દહીંના ડબલા બધા વિસરે વિસરે મૂકી દા, પછી આમાં આમાં પાછું ભરવા થાય. દીવા હારું થઈને, નકર તાણ કે વિસરવાની જરૂર નહીં હોય એટલી, પણ પછી જ્યારે વધારે થઈ જાય તાર વરે નાખી દઈએ. ઓછા હોય ને તારનો નાખા, તાર બધા વિસરે વિસરે મૂકી દા, કંઈ કાંઈ ન રહે.
થોડુંક તો કામ નહીં તો હવે વેલેરી ઉઠી હતી કરે ને ગઈ. પછી હું હુતી હોય ને કે એ હુતી હોય ત્યાર પછી અમે લુગડાનું નાખીએ. લુગડા નાખીએ તો પછી મશીનનો અવાજ આવે, નીંદર ન આવે. એટલે બસ જ્યારે એ હુતી હોય કે હું હુતી હોય ત્યારે લુગડાનું નાખીએ. મારી દીકરી બેમાંથી એકી. આપણે ઠામી થઈ ગયા. આપણે ગેસ સાફ કરી નાખીએ. ગેસમાં હે ને ફોઇલ ચડાવે લઈએ એટલે તો કંઈ ગેસ ખવા થાય નહીં. જાડો મોટો હોય, ખાલી પોતું ફેરવવાનું. એ કામ ફોઇલ ચડાવવા રાખા કાયમ કાયમ લુવામાં ઝપેટો થાય કે વાંધો ન આવે. નકર તો આ પછી બધું જોરાય ને કરે ને તે થઈ જાય હાવો કંધારો. અગર ફોઇલ કાઢેલા એટલે હેઠથી તો ગેસ ઈવાની હોય, ખાલી ફોઇલ જ ખરાબ થાય. ફોઇલ હે ને એકાત્રા ને એકાત્રા ફેરવા નાખા, કાયમ નથી ફેરવતી. કાલે ફેરવીએ તો પછી આજ નો ફેરવા. તો એવી રીતે ફટાફટ કામ પતી જાય ને. હવે ને આમાં હંજવારીયું કાઢેલા. હું હુતી હતી ત્યાં હંજવારી તને જ કાઢ્યું. પોતું તો કાયમ જઈએ કાયમ એટલે કાયમ ને કાયમ ન કરીએ, બે ત્રણ દી બે ત્રણ દી એક ફેર કરીએ. કે વાહે અમારે તો કોઈ આ બગાડે એવું હે નહીં, બધા કાયમી વ્યાં જાય એટલે પોતાને કઈ ઢોરફોડ કરે નહીં, એટલે બહુ જરૂર ન હોય. રહોડામાં ખાવા એટલે રહોડામાં રાંધતા હોય ના થોડી ઘણી હોય તો ના ફેરવે નાખીએ. બાકી રૂમમાં તો એટલી કઈ જરૂર હોય નહીં, કે રૂમમાં બધા હોય આખા કાયમી કે તો હોય નહીં, આમાં કોઈ ઢોરફોડ કરે. નાનું ટાયું હોય ને તો ઢોરફોડ ને થતું હોય તો વરે આપણી ઓલું થાય. નિર્મલના રૂમમાં તો આમ કંઈ હમણાં નિર્મલ ઓલા રૂમમાં હોય એટલે આ રૂમમાં તો કંઈ હમણાં થાય ઓલા નજીક કંઈ ડૂસો થાય જ નહીં. નકર નિર્મલ હોય ને તો વરે આ રૂમમાં કંઈ થાય, બાકી આ રૂમમાં તમને તો આવીને સોખો જોઈ. હમણાં બા નિર્મલ ઓલા રૂમમાં હોય, ગરમી થોડાક દી વધારે પડે ને તે દુનો. જો કે આપણે ઇન્ડિયા જેવો તો આ કંઈ એવું કુસો હોય નહીં. ઇન્ડિયામાં તો આપણે એ તારે રગડ ધગડ બધું પીડ્યું હોય. હા, એક હોય તો હોય સંપલનો વધારો, બાકી કોઈ એમ લુગડા ને સંપલ, લુગડા ને સંપલ થકવી દઈએ, લુગડા ને સંપલ, બાકી તો કોઈ એવું ઓલું હોય નહીં. કાંઈ લુગડા તો જ્યાં જોઈએ ને સંપલ લીધા રાખે, લીધા રાખે ને પછી એ ઢેગલા ને થાય સંપલ. આ તો કોક દી વીત ને કહું કઈ આ પોરોસની વાત ને કોક દી વીતી હે ને તો આ સોફો ને ખોલીએ તમને લખો એક ફેર તમને દેખાડી અહીં, પણ જે હું એક ફેર તમને દેખાડી તો એટલા સોફામાં હે, એટલા આ બેડમાં હે, ને એટલા નીતાના રૂમમાં કબાટ હે એમાં હે, એટલા નિર્મલના રૂમમાં કબાટ હે એમાં હે, ને બૂટ સંપલ ને સેન્ડલ તો એ લીધા લીધે લીધા લીધે. પછી વળે થોડુંક થાય ને ત્યારે વળે હમા કરે ને ત્યારે કોથળો ભરે નાખ્યા વળે પાછા ફૂલ થઈ જાય. અને આજ ફેર કાંઈક વીત આવી સોફો ખોલીએ ત્યારે સોફા ના દેખાડી, આ બેડ ખોલીએ ત્યારે બેડ ના દેખાડી. નિર્મલના નીતાના રૂમમાં બેમાં ઝીણા ઝીણા કબાટું હે, એમાં હું તમને દેખાડી. એમાં પીડ્યા મલોક ને એટલા તો બારોબાર હે તો ઢગલો નીકળ્યો. આ બારોબાર હે તો બધા કાયમ જે રેગ્યુલરમાં પહેરે ને એ જ છે કામના ના તેન તો એ કાયમ નહીં હે.
લેવાને જ નડતા, પણ પાછા હાસવવા પડે ને, એ વહીમાં પડે. એક કાંઈ જવું, એક બધે ઠેકાણે આમાં વાંથી વાં, વાંથી વાં, વાંથી વાં મૂકવા, એ વહીમું લાગે. નકર તો વાંધો નતો આવતો, લે ધારા રાખે. એમાં અમારા ઘરમાં નંબર 1 નીતા, નીતા લીએ, બાકી તો એટલા કોઈ ન લીએ, પણ નીતા અમારે વધારે લેવાનું કરવાનું. તો જોઈએ હવે ને કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. જરાક પોરો ખાઈ લે, એવું કંઈ કામ હે નહીં. કામ બધું એટલે કમ્પ્લીટ કરી લીધું. થોડો ઘણો વિડીયો તમને બતાડ્યો, પછી બધું જો બતાડી તો લાંબો થઈ જાય, એટલે થોડોક ઠામ વિસરા ને હંજવારીઓ ને આન તે નાડાવું કરી બતાડ્યો. તો લુગડા બસ જરાક વાર છે ને લુગડા ધોઈ જાય ને એટલે હુકવે નાખા. તો આપણે રૂપાળો પંખો ચાલુ કરે ને બેહે ગયા, ઘડીક વાર લુગડા હા ધોવાઈ જાય ને એટલે ઘડી બેહીએ, પછી લુગડા હુકવે નાખીએ. તો એવું હે, હાલો આગળ આગળ બન્યા રહીજો તમે, પાછા વરે મળ્યા થોડીક વાર ખમે. અટાણે વાગ્યા હે ને 6:30, 6:30 વાગ્યા ને મારે એકડી ચા ખમેને કેમી જવું. તો મેં કહ્યું હાલો પહેલાં હે ને હું કંઈ શાક નાખી દા અને પછી સાય કરી લીધી અને લોટ બાંધેલા, એટલે નીતાને હવે રોટલી કરવાની રહીએ, એટલે પછી રોટલી કરીને ખાઈ લી હે અને મારે જવાનું હે કાંઈ. નીતા આગળ 8 વાગે તો આવતી રહી. તો મેં છે ને જો આમાં હે ને ભીંડાનું શાક નાખ્યું. આજ કરવાનું હે ભીંડાનું શાક, એટલે હું કહું શાક નાખે દા, નથી શાક સડતું થાય છે. આ ભીંડાનું શાક હે. ભીંડા જડે પણ મોર્યા મોર મને યાદ ન આવ્યું કે તમને દેખાડા, તો મોર્યા મોર ઝીણકા ઝીણકા હોય એ મને યાદ ન આવ્યું ને દેખાડવાનું, તે મેં મોર નાખ્યા. ને આમાં હે ને આપણે ગુલાબ જાંબુનું પેકેટ લેવ્યા, તો એ નીતા કાલે કે કરીએ, ખબર નહીં, જ્યારે એને રજા હે ને તાર કરીએ. તો એક નવીન આમાં છે ને આપણે જેતીના આથણા લેવા, જેતીના કારા આથણા આવે ને આ લીલા આવે. મને લીલા વધારે ભાવે, તો આ લીલા લીધા હતા. ખોલા ખુલે તો ખુલે તો ખુલે કઈથી. તો આ હે ને આથણા આમ અંદર ઠરિયાવાળા આવે, પણ આ બીજા મૂંઘા આવે. આ 850ના કિલો આવે આથણા, આના 850 ટેલાનો. તો હું હમણાં એક દી લેવી ત્યાં એટલા 200 રૂપિયાના આના 200 ટેલાના આથણા આવ્યા. તો આમાંથી ઠરિયા કાઢેલો હોય ને અંદર હે ને રાતું મરચું ભરેલું હોય. તો આ બહુ મસ્ત આથણા આવે ને ખાવા માટે સારા. તો હું એક દી ગઈ હતી ને માર્કેટે, તો અમારે બીજા કોઈ ખાય નહીં, હું એક જ ખા, એટલે પછી હું લેવી હતી આથણા. તો એટલા જો એટલા છે ને એ 200 રૂપિયાના એટલા આથણા આવ્યા હતા. જ્યારે થેરીએ ને ત્યાં થોડા થોડા લેવા, પછી પડ્યા રહીએ ને તો અમારે કોઈ ખાતું નથી, એટલે જ્યારે જોઈએ ત્યારે થોડા થોડા લેવાના. એક બીજો સાય કરે અને માખણી કાઢ્યું હતું, કોઈ દી નથી કાઢ્યું. પછી એક દી જો ઓલું કરવું હતું ને તે હાર થઈને એક દી જ કાઢ્યું હતું માખણ. તો એક દી કાઢ્યું હતું ને આમાં હે ને જો આવું સેવનું ડબલા આવા આવે, આપણે પરસુદીન હેવું કરીએ ને એ આવું પરસુદીન હેવું આવે. તો મેં હાલો શાક નાખે તા, સાય કરી લીધી ને લોટ બાંધેલા ને તો નીતાને આવે ને સીધી રોટલી કરીને ખાવાનું જોઈએ. પછી એને અટાણે કંઈ કામી જવાનું તો હે નહીં કોઈ નહીં, એ બધા ઘેર રહી ને હું કામી જાય તો હું સવારે આવી, સવારે આવે ને ટિફિનની રોટલી એવું કરે દે, પછી આવે ને હુવે જાય, પછી હું રીતે બધા કામી વ્યા જાય.
એવું બધું છે. થયું હે. તો હાલો હું ફટાફટ પરવારે કાંઈ નીહરે જવાનું હોય, 8 વાગે કામ હોય તી. અટાણે 7:30 વાગ્યા ને જો મારે જવું એવું કાંઈ, બસ અગડી સર્વિસનો ફોન નહીં આવ્યો ને એટલી જ વાર છે. તો જો એ ને દી વેલો હાથ મેં દી તો કારુકનો હાથ મેં ગયો ને જો અંધારું વહેલું થવા માંડ્યું. આ સાઈડ તે હમણાં હા પટ થઈ ગયો એકદમ. મારે વગડી બસ જો ફોન નહીં આવ્યો ને એટલી જ વાર છે. અગડી ફોન આવે ને એટલે સીધું મારે કામી જવું. હું 7:30 7:45 કામી જાય, નીતા આગળ સીધી 7:45 વાગે 8 વાગે ઘેર આવીએ. તો એ અંધારું હારામાં હારું થઈ ગયું. લોટ બાંધી લીધો, શાક સડે ગયું, સાહ કરી લીધી, બધું કરી લીધું. હવે એક નીતાને રોટલી જ કરવાની હે. તો નીતા આગળ આવે ને રોટલી કરી લી હે ને ખાઈ લી હે. તો હાલો તમને ભીંડાને શાક કર્યું એ તમને બતાડે દા. તો જો આમાં હે ને લોટ એ બાંધી લીધો, લોટ બાંધીને કમ્પ્લીટ થઈ ગયું, રોટલી એક કરવાની હે. બાકી તો એ તો થઈ ગયું ને આમાં શાક આપણે કરી લીધું તો શાક સડે ગયું. જો આમાં હે ને ભીંડાને શાક કર્યું તો મસ્તીનું ભીંડાને શાક સડે ગયું ને ખાલી એક રોટલી કરી લઈએ ને એટલે એને ખાવાનું હે બધાની. અને મારે જો હે ને બસ આગળ નેતા આવ્યો ને ફોન એટલી જ વાર છે. જો એટલે કામવાળાની બસ આવી. તો આવી રીતે બધાની સર્વિસ મૂકવાને તેડવા આવે, એવી રીતે કામ કરીને આવે એ બધાની. મારે અગડી જો હાંભી જ્યાં રોડી હે ને બસ આવી છે તે તેડી જશે, ત્યાં હાંભી જાવીએ. તો હાલો એવું અહીં આગળ એને કાંઈ જા. આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને પાછા મળ્યા નવા વ્લોગમાં. તો બધાની જય માતાજી અને બાય બાય. જો અટાણે 8 વાગે ગયા ને એટલે અંધારું થઈ ગયું, એ અંધારું વહેલું થાય. ને જો આ હાંભો હે ને એ અમારું મકાન હે અને આ સર્વિસ હમણાં તેડવા આવે. તો જો આગળ આ સર્વિસ તેડવા આવી, હું આવતી રહી. આથી સર્વિસ તેડે જાય ને પાછી આ મૂકે જાય. મૂકવા આવા હાંભે કોને રોડી આવે ને લેવા આ કોને રોડી આવે. તો બસ જો હું આ વાટ જોઈને ઊભી તો આગળ આ સર્વિસ આવી છે, આ સિટી મોલ ને આ અમારું ઘર. તો બસ સર્વિસ ઈ જ્યાં જ આવે તેડવા. તો આગળ બસ સર્વિસ વાળાને ફોન આવ્યો કે હેઠે આવે જા, હું આવા તેડવા. એટલે આગળ સર્વિસ વાળા આવી એટલે મેં કાલે એવું હેઠે ઊભા ને તો આગળ સર્વિસ આવે તો પછી કઈ મેં જવાનું દે. આગળ નીતાને મૂકી જાય ને મણી તેડે જાય. તો ઘણા કહેતા કે તમે કે હાલે ને જાઓ કે કામ હે કે કાંઈ નહીં. જો બસ આ હા એટલે રોડી જ ઊભવાનું, આથી તેડે જાય ને આ મૂકે જાય.